બની શકે એટલા પોતાની જાતને તૃણ કરતા પણ નમ્ર રાખો. તમારા ચહેરા પર એક ટકો પણ ગુસ્સો છે એનો મતલબ તમે અભિમાન છે. તમારે ઝઘડો છે એનો મતલબ તમારી અંદર થોડું અભિમાન છે. અને અભિમાન જે છે ને એ દાસ નહીં બનાવી શકે, બોસ બનાવી શકશે. इस संसार में बॉस बन पाएंगे पर દાસ નહીં બન પાએંગે. અને આપણે બોસ બન્યા ને એટલે જ આ જન્મ મરણના ચક્કરમાં ફસાણા છીએ. શ્રીલ પ્રભુપાદજી કહે છે કે મારે ને તમારે દાસ બનવાનું છે, અને જે દાસ બને છે ને એને જ ભગવાન મળે છે. તો દાસ આ જગતમાં કોણ બને? એ એક ભક્તે પ્રશ્ન પૂછ્યો, દાસ કઈ હદ સુધી દાસ બનવું? એની પણ લિમિટેશન હોય ને. પૈસા કઈ હદ સુધી કમાવા? માની લો એક પ્રશ્ન થાય તો કે આ હદ સુધી કમાવા. તો દાસ કઈ હદ સુધી બનવું? મહાપ્રભુને તો બોલ દિયા, તૃણાદપી સુનિચેના તરોરપી સહિષ્ણુના અમાનિના માનદેના કીર્તનીય સદા.